સિપાહીઓ, સિપાહીઓ,
હા જમાદાર સાહેબ.
હાલને હાલ તપાસ કરો, કોને ફરિયાદ નોંધાઈ છે.
હા, ઘણી ફરિયાદ છે.
હા સિપાહીઓ,
હા
પોકણ ઘણનો દરજી મણિલાલ દરજી, દરજીને ઘોડિયા સીવા આપ્યા હતા અને ઘોડિયા અંદર કપટ કર્યું છે અને નાના કુંવરને ઘોડીલો આકાશ માર્ગે લઈને ઉડી ગયું છે. તે માટે દરજીને હાથોમાં હાથ કડીઓ, પગોમાં બીડીઓ લગાવવાને જેલમાં પૂરવાનો છે.
જી મહારાજ નો હુકમ. ઓ જમાદાર સાહેબ, પોકરણગઢના રાજા મહારાજા અજમેર રાજાના ઘેર ઓર્ડર હે કે રામદેવ વિરામદેવના ઘોડિયા સીવા આપ્યા હતા કાપડના, અને મણીલાલ દરજી કાપડમાં કપડ કર્યું અને ઘોડીલો આકાશમાં ઉડી ગયું.
હાજી. હા, આકાશમાં ઉડી ગયો.
આકાશમાં ઉડી ગયું.
સાલાને પકડી લાવો.
હા મણીલાલ દરજી તમે લે હેડો, સાહેબ બોલાવે.
હા, શું થયું?
આ છે મણીલાલ દરજી,
હા,
આ છે આવણે કપટ કર્યું.
કોણે કપટ કર્યું? પકડી દો સાલાને હાથોમાં.
અરે પણ સાહેબ શું થયું?
કપટ કર્યું રે ઘોડીલામાં.
અરે પણ શેનું કબાટ? અરે કઈ કાપડના ગોળેલા કઈ ઉડે? તમને કઈ માનામાં આવે છે?
એવું તો હું કરી તો ગોળી ઉડી ગયો.
તમારે વિચારવાનું હોય ને, તમને
કપટ જ કરીએ.
બીજું.
ખામોખા મને પકડી પાડ્યો છે.
પકડી દો સાલાને, લગાવી દો હાથોમાં હાથ કરીને પગોમાં બેડ્યો.
હા.